આહવાના આંગણે યોજાશે ડાંગની આન, બાન અને શાન સમો Dang Darbar શરૂ થયો છે. ડાંગની ઐતિહાસિક અને ભાતીગળ લોક પરંપરાને ઉજાગર કરતો ડાંગ દરબારનો મેળો તારીખ નવથી બાર માર્ચ દરમિયાન યોજાશે. ડાંગના રાજવીઓની શોભાયાત્રા સવારે કલેક્ટર કચેરી આહવાથી નીકળી કાર્યક્રમ સ્થળે પહોંચી હતી, જ્યાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોના સથવારે તેમને પોલિટિકલ પેન્શન એનાયત કરી પરંપરાગત રીતે તેમનું સન્માન કરાયું હતું. રાજ્યપાલ રાજવીઓને પોલિટિકલ પેન્શન આપીને સન્માનિત કરે છે, પરંતુ આ વખતે રાજ્યપાલ ઉપસ્થિત રહી શક્યા નથી. સને અઢારસો બેતાલીસ સુધી ડાંગમાં ભીલ રાજાઓ અને નાયકો રાજ કરતા હતા. તે સમયે એટલે કે સને અઢારસો બેતાલીસમાં ડાંગના જંગલના પટા બ્રિટિશરોએ મેળવ્યા. આ પટા પેટે જંગલના અધિકારપત્રો પણ ભીલ રાજા, નાયકોએ બ્રિટિશરોને સુપ્રત કર્યા, જેના બદલામાં ભીલ રાજાઓને કેટલાક આબકારી હક્કો, હળપટ્ટીના રૂપમાં જમીન મહેસૂલ, પશુધન માટે ઘાસચારાની તથા બીજી પેશવાઈ ભથ્થાની વાર્ષિક રકમ બ્રિટિશરો તરફથી મળતી. આ રકમ દર વર્ષે રાજવીઓ, નાયકો અને તેમના ભાઉબંધોને ડાંગી પ્રજાજનોનો દરબાર ભરીને બ્રિટિશ હુકુમત તરફથી આપવામાં આવતી. આ દરબાર યોજવા પાછળનો બ્રિટિશરોનો મુખ્ય આશય ડાંગી રાજાઓ, નાયકો, ભાઉબંધો અને તેમની પ્રજા એક જ છત્ર નીચે એકત્ર થાય અને બ્રિટિશ સત્તા માટે તેમના મનમાં સદભાવના અને વ્યવહાર ભાવના કેળવાય તેવો હતો.